નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક વાર્તા સાંભળીશું જેનું નામ છે રાજાના ચાર સવાલ. એક રાજા હતો. તે ખૂબ જ ધર્મપ્રિય હતો. તે પ્રજાને ધર્મ માર્ગે વાળવા માટે રાજસભામાં અનેક યુક્તિઓ કરતો હતો. તે સમજતો હતો કે જ્યાં સુધી ધર્મ, મૂલ્ય, નિષ્ઠા અને સંસ્કૃતિ જીવંત છે ત્યાં સુધી ન્યાય માટે ન્યાયાલયો અને શિક્ષા માટે જેલની જરૂર નહીં રહે. ધર્મ વિના તો અંધાધૂંધી, ખૂનામરકી, ચોરી, લૂંટફાટ, ભ્રષ્ટાચાર અને ચોમેર અજંપો જ ફેલાવાનો. પછી તો ન્યાય માટે ન્યાયાલયો અને શિક્ષા માટે જેલ ગમે તેટલી ઊભી કરો તોય ઠેકાણું પડતું નથી. કેવી કમનસીબીની વાત છે કે આજે તો બિનસાંપ્રદાયિકતાના નામે ધર્મને ધિક્કારવામાં આવે છે. આજે બધેથી ધર્મ, મૂલ્ય, નિષ્ઠા અને સંસ્કૃતિનું શિક્ષણ દૂર કરવામાં આવ્યું છે. તેના પરિણામે હિંસાઓ, ખૂનો, બળાત્કારો, દારૂ, જુગાર, ભ્રષ્ટાચાર, વ્યભિચાર, તોફાન અને સ્વાર્થી મનોવૃત્તિઓ કેવી માજા મૂકી છે. ન્યાયાલયો, ન્યાયાધીશો, વકીલો, જેલોના જંગલો ઊભા કરાય છે તોય ઠેકાણે પડી શકે તેમ નથી. એક વખત રાજાએ રાજસભામાં ચાર પ્રશ્નો મૂક્યા. રાજાએ કહ્યું, છે અને છે. એક પ્રશ્ન. બીજો પ્રશ્ન, નથી અને નથી. ત્રીજો પ્રશ્ન, નથી અને છે. ચોથો પ્રશ્ન, છે અને નથી એટલે શું? જે આનો સાચો જવાબ આપશે તેને યોગ્ય ઇનામ આપવામાં આવશે. રાજસભાનું વિસર્જન થયું. નગરના દરેક ઘરોમાં આ જ ચર્ચા ચાલે છે. સૌ કોઈ રાજાના પ્રશ્નોનો જવાબ શોધવા માટે પોતાના મગજનું દહીં કરવા લાગ્યા. હાહાહા. પણ કોઈના હાથમાં જવાબ આવતો નથી. રાજાના પ્રધાનજી પણ જવાબ શોધવા માટે ઘણી મહેનત કરે છે, પણ તેમને જવાબ મળતો નથી. તેઓ ચિંતામાં પડ્યા, જો જવાબ નહીં મળે તો કાલે રાજસભામાં મારી શું ઇજ્જત રહેશે? પ્રધાનજીની દીકરી ખૂબ જ બુદ્ધિશાળી હતી. તેણે પિતાજીને પૂછ્યું, પિતાજી, પિતાજી, આમ કેમ ચિંતાતુર છો? પ્રધાનજીએ કહ્યું, દીકરી, આજે રાજાએ ચાર સવાલો કર્યા તેના જવાબ મને મળતા નથી. કાલે રાજસભામાં મારી શું ઇજ્જત રહેશે? દીકરીએ કહ્યું, પિતાજી, એ પ્રશ્નોના જવાબ તો ભગવાનના જ્ઞાનતત્વને સમજેલા મનુષ્ય માટે એકદમ સરળ છે. આખું જગત આ ચાર સવાલના જવાબમાં સમાયું છે. પ્રધાનજી ખુશ થઈ ગયા. તેમણે કહ્યું, મને જવાબ મને જણાવ તો ખરા કે શું જવાબ છે? દીકરીએ પિતાને જવાબ આપીને વિરલતા, પ્રભુ.
દીકરીએ પિતાજીને જવાબ આપીને વિરલતા પ્રભુજી એ બતાવેલા જ્ઞાનતત્વ સમજાવ્યું. પ્રધાનજી તો દીકરીના જવાબો સાંભળીને ખુશ થઈ ગયા અને પરમાત્માના તત્વ સામે ઝૂકી ગયા. તેમની રગેરગમાં ભગવાન અને તેમના તત્વજ્ઞાન પ્રત્યે પરમ આદરભાવ પ્રગટ થયો. પ્રધાનજીએ દીકરીને કહ્યું, આના જવાબ તું કાલે રાજસભામાં આપજે. બીજે દિવસે રથમાં બેસી રાજદરબાર તરફ પ્રયાણ કર્યો. રસ્તામાં પુત્રીના કહેવાથી પ્રધાનજીએ ખૂબ જ ધર્મી અને દયાળુ એક શ્રીમંત શેઠને અને એક નિર્દય કસાઈને, એક ધર્મપ્રિય અને સંતોષી ગરીબને અને એક અતિ રૂપાળી ગુણિકાને સાથે લીધા. રાજસભામાં સૌ પોતપોતાના સ્થાને ગોઠવાઈ ગયા. કોઈને પણ જવાબ મળ્યો નથી. માટે સૌ આનો શું જવાબ હશે અને કોણ જવાબ આપશે તે જાણવા આતુર છે. આખી રાજસભામાં સન્નાટો છે. રાજાએ સિંહાસનને ઉપર બેઠી રાજાએ સિંહાસન ઉપર ઊભા થઈને પૂછ્યું, ગઈકાલના મારા પ્રશ્નોના જવાબ કોણ લાવ્યું છે? કોઈ ઊભું થતું નથી. ત્યારે પ્રધાનજીએ ઊભા થઈને કહ્યું, રાજન! આપના પ્રશ્નોના જવાબ મારી દીકરી આપશે. રાજા ખુશ થઈ ગયા અને સૌની નજર પ્રધાનજીની દીકરી તરફ કેન્દ્રિત થઈ. પ્રધાનજીની દીકરીએ ઊભા થઈને રાજાને પ્રણામ કરતા કહ્યું, રાજન! આ ચાર વ્યક્તિઓ જ આપના પ્રશ્નોના જવાબ છે. સૌ ચારેય વ્યક્તિઓ સામે જોવા લાગ્યા પણ કોઈને તેનો ભેદ સમજાયો નહીં. તેથી પ્રધાનજીની દીકરીએ કહ્યું, આ શેઠ ખૂબ જ ખૂબ ખૂબ ખુશી છે. આ શેઠ ખૂબ ખૂબ સુખી છે અને મરીને તે ભવમાં જશે ત્યાં પણ સુખી થવાના છે કેમકે તેઓ ખૂબ જ દયાળુ અને ઉદાર અને પ્રેમાળ છે, ભગવાન અને ગુરુના ભક્ત છે, નમ્ર છે અને ખૂબ જ ધર્મિષ્ઠ છે. પૈસો મળવા છતાં તેઓ સંસારના ભોગ-સુખમાં લંપટ નથી બન્યા બલકે ખૂબ જ ધર્મ કરે છે. આમ તેઓ આ ભવમાં પણ સુખી છે અને પરભવમાં પણ સુખી થવાના છે. આ છે છે અને છે નો જવાબ. આ બીજો છે નિર્દય કસાઈ. બિચારો આ ભવમાં પણ દુ:ખી છે અને મરીને જે ભવમાં જશે ત્યાં પણ દુ:ખી જ થવાનો છે કેમકે તે નિર્દય છે, પાપપ્રિય છે, ધર્મદ્વેષી છે તેને આ ભવમાં પણ સુખ નથી અને પરભવમાં પણ સુખ નથી. આ નથી અને નથી નો જવાબ. આ ત્રીજો છે ધર્મપ્રિય, દયાળુ અને સંતોષી ગરીબ.
તે આ ભવમાં દુ:ખી છે પરંતુ પરભવમાં તો સુખી થવાનો છે કેમ કે દયાળુ છે, મા-બાપનો ભક્ત છે અને જે મળ્યું છે તેમાં સંતોષી છે. વધુ મેળવવાની લાય નથી કે વધુ મેળવવાના ખોટા કામ પણ કદી કરતો નથી. તેને ભગવાન, ગુરુ અને ધર્મ ખૂબ જ ગમે છે તેથી ખૂબ જ પુણ્ય બાંધીને પરભવમાં પણ સુખ મેળવવાનો છે. આમ તે આ આમ તે આ ભવમાં સુખી નથી પરંતુ પરભવમાં તો સુખી થવાનો જ છે. આ નથી અને છે નો જવાબ. આ ચોથી છે ગણિકા. આ ભવમાં તેને રૂપ, પૈસા અને ભોગ સુખો મળ્યા છે પણ તે નૃત્યકળામાં ચતુર છે. તે નૃત્યકળામાં ચતુર છે. તે બધાના દિલ ડોલાવી શકે છે. આમ તે આ ભવમાં સુખી છે પરંતુ ગણિકાનો વ્યવસાય કરે એ હલકી કક્ષાનું પાપ છે. તેણે પોતાનું રૂપ, ચતુરાઈ, કળા વગેરેથી અનેકોના જીવન બરબાદ કર્યા છે. તેથી તે ખૂબ જ પાપકર્મ બાંધીને પરભવમાં પણ દુ:ખ જ મેળવવાની છે. આમ તે આ ભવમાં સુખી છે પરંતુ પરભવમાં સુખી થવાની નથી. આ છે છે અને નથીનો જવાબ. આ છે છે અને નથીનો જવાબ. આ આખી સભા અને ખુદ રાજા આશ્ચર્યમુગ્ધ બની ગયા. પ્રધાનજીની દીકરીએ પોતાની વાત લંબાવીને કહ્યું, રાજન! જગતમાં આ ચાર પ્રકારના જીવો હોય છે તે વાત જૈન ધર્મનું તત્વજ્ઞાન જણાવે છે. આની પાછળ કર્મનું ગણિત કામ કરે છે. શેઠને પુણ્યાનુબંધી પુણ્યના ઉદયથી સુખ મળ્યા છે પરંતુ તે પુણ્યબંધી હોવાથી શેઠને ધર્મ અને ગુણ પણ મળ્યા છે તેથી તેઓ નવું નવું પુણ્ય વધારીને પરલોકમાં વધુને વધુ સુખ મેળવશે. કસાઈને પાપબંધી પાપનો ઉદય ચાલે છે. તે પાપના ઉદયથી આ ભવમાં દુ:ખી છે વળી તે પાપનો ઉદય પાપબંધી હોવાથી નવા પાપો આચરીને પરભવમાં પણ વધુને વધુ દુ:ખ મેળવશે. સંતોષી ગરીબને પુણ્યબંધી પાપનો ઉદય ચાલે છે. પાપનો ઉદય હોવાથી આ ભવમાં ભલે સુખ મળ્યા નથી પરંતુ તે પુણ્યબંધી હોવાથી તેને ધર્મ અને ગુણ મળ્યા છે તેથી તેઓ નવું નવું પુણ્ય બાંધીને પરલોકમાં વધુને વધુ સુખ મેળવશે. ગણિકાને પાપબંધી પુણ્યનો ઉદય છે. પુણ્યનો ઉદય હોવાથી તેને ભલે આ ભવમાં સુખ મળ્યું છે પરંતુ તે પાપબંધી હોવાથી નવું તો પાપ જ બાંધે છે જે તેને પરલોકમાં વધુને વધુ દુ:ખ આપશે.
આમ શ્રેષ્ઠ છે પુણ્ય બંધુ અને ખરાબ છે પાપ બંધુ. પુણ્ય બંધુવાળા વ્યક્તિ સજ્જન હોય જ્યારે પાપ બંધુવાળા વ્યક્તિ દુર્જન હોય છે. પુણ્ય બંધુવાળી વ્યક્તિ પરલોકમાં સુખ પામે છે જ્યારે પાપ બંધુવાળી વ્યક્તિ પરલોકમાં દુ:ખ પામે છે. રાજન અને સૌ નગરજનો આ તત્વજ્ઞાન પામીને ખુશ થયા. તો આ હતા રાજાના ચાર સવાલ. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર દેખાતો વીડિયો પણ જોઈ શકો છો. Thank you for watching video.